બનાસકાંઠા જિલ્લામાં ડીસા તાલુકાના નવી ભીલડી ગામે ગેરકાયદેસર રસ્તા પર થયેલ દબાણો ક્યારે થશે દૂર? બનાસકાંઠા જિલ્લાના નવી ભીલડી ગ્રામ પંચાયત વિસ્તારમાં યેન કેન પ્રકારે ચાલી રહી છે પોતાની મનમાની, ક્યારે થશે લોકોના હિત માટેની કામગીરી? ડીસા તાલુકાના નવી ભીલડી ગ્રામ પંચાયતની CRIME PATROLING NEWSની ટીમે મુલાકાત કરતા જાણવા મળેલ કે ગામ લોકોના ઘણા ખરા પ્રશ્નો અટવાઈ પડ્યા છે, જેનો હજુ કોઈ નિવેડો આવતો નથી અને અમુક લોકો ગામના વિકાસમાં રસ નથી અને પોતાના વિકાસમાં રસ હોય તેવું જોવા મળતું હતું. જો કે સાચાને દબાવી અને ખોટા રવાડે ચડાવી દેવાના કારસા ચાલી રહ્યા છે. નવી ગ્રામ પંચાયત વિસ્તારમાં ગેરકાયદેસર દુકાનો બનાવી ભાડા ખાતા હોવાની ચર્ચા ચાલી રહી હતી. જો કે બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી અને ડીસા તાલુકા વિકાસ અધિકારી તેમજ બનાસકાંઠા દબાણ વિભાગ એક વખત નવી ભીલડી ગ્રામ પંચાયત તેમજ વિસ્તારની મુલાકાત કરી લોકોના હિત માટે કામ કરે તેવી સ્થાનિક લોકો મીડિયા સમક્ષ માંગ કરતા હતા. બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાયગો.
હું નવી ભીલડીના સરપંચ કાંતિલાલ કપૂરજી માળી છેલ્લા આ ત્રીજી વાર ટર્મની અંદર મને ગામે ચૂંટાઈને લાવેલો છે અને ગામની વાત રાખવા માટે અને ગામના વિકાસ માટે મને આ ત્રીજી ટર્મ ચૂંટણીની જે આપી છે, એમના અમારા અમારા પંચાયતના સદસ્ય રમીલાબેનના પત્ની પતિ એ પતિશ્રી એમને આ ખંટવાતું નથી. એ મારી સામે ત્રણ વાર ચૂંટણી હારી ગયેલા છે. પછી દિનેશભાઈ મોદી એ બી આ ખોટી ખોટી વાતો કરે છે કે ગ્રે વોટર પ્લાન્ટની અંદર પણ એમને એક એવું કહેવામાં આવ્યું કે આ બોરના પૈસા સરપંચ શ્રી બે લાખ છત્રીસ હજાર ખાઈ ગયેલા છે, પાઇપની અંદર ખાઈ ગયેલા છે, ઈ રિક્ષાની અંદર ખાઈ ગયેલા છે. એના ઉપર સત્તાવન એક કરી અને એ સત્તાવન સપનમ ખેર સાહેબ જે ઈમાનદારના ઈમાનદાર કોઈને ના સાંભળે એવા સત્ય અધિકારીએ એ ચીજને મને એ ચીજને મને દફતરે કરી અને બરી કરવામાં આવ્યો છે. ત્યાર પછી એ લોકો દબાણદાર તરીકે નટુભાઈ નરોત્તમભાઈ ઠક્કર, મંગુભાઈ ઠક્કર એમની ધર્મપત્ની છે, એ પંચાયતના સદસ્ય છે. એમને પ્લાન્ટ પાણીનો પ્લાન્ટ ચાલે છે, એ પંચાયતના પાણીના અનુસંધાને એ પ્લાન્ટ ગામમાં પીવાની અછત થઈ છે. બોર મારો એક બંધ થઈ ગયેલો છે, તેમ છતાં પણ એ પાણી લઈ અને પાણીનું વેચાણ કરે છે. એમની દુકાન દબાણમાં છે. મેં એમને કાપવાનું કનેક્શન કહેલ હોવાથી એ મને અંદરમાં દબાણ કરે છે.
દબાણ કરી અને એક અરજી આવેલી છે હર્ષદભાઈ ચંદીરામભાઈ ઠક્કરની, એ અરજી અમે કાયદેસર મિટિંગમાં લઈ અને એને પેન્ડિંગ રાખવામાં આવી. પેન્ડિંગ એ રીતે રાખી હતી કે નિગમે શું કર્યું છે અને આ કયા કારણસર આવું આ બેન્ચો ચાલે છે, એ જગ્યા ખાલી જગ્યા વેચાઈ, ખાલી જગ્યાને પ્લોટ નંબર એક નંબર પાડવામાં આવ્યો છે અને એક નંબર પ્લોટ પાડ્યા પછી નિગમે ને મારે પૂછવા જવું પડ્યું. એ રીતે મારે મિટિંગની અંદર મેં પેન્ડિંગ રાખ્યું. એની અંદર રમીલાબેન, દિનેશભાઈ ડેપ્યુટી સરપંચ અને નરોત્તમભાઈ બાપજી એ એ રીતની વાત કરે છે કે આ બેન્ચો ચાલતો હતો તો બેન્ચો ખાલી જગ્યા હતી, તો બેન્ચો આજ સાઠ વર્ષથી બેન્ચો ચાલતો હતો ત્યાં, અને જે જે ખાતેદાર મૂળ ખાતેદારે આ જગ્યા વેચાણ કરેલી છે અને નિગમે નિગમે એને પ્રાંતના પ્રાંતમાં અને નિગમના અનુસંધાને આ ફેરફાર કરી અમારી પાસે આવ્યા. અમે ડેપ્યુટી ડીડીઓ ચૌધરી સાહેબને બી પૂછેલું છે, એના પછી નિગમમાં જઈને આવ્યા છીએ અને કલેક્ટર સુધી આ લેટર જાણ કરવામાં આવી છે. તો વારે વારે આ મિટિંગમાં પેન્ડિંગ રાખતા હતા પેન્ડિંગ રાખતા હતા એટલે મેં કહ્યું આ ગેરકાયદેસર વાત ચાલે છે, તમારે જેને બી આપવું હોય તો મને વાંધો આપી દો. તો નવ સભ્ય હતા, એની અંદર છ સભ્યોએ છ સભ્યોએ મને બહુમતી સાથે મને ઠેરાવમાં કહ્યું. આ ત્રણ જણે એમને કહ્યું કે મારે અમારે આપવું નથી, આની અંદર ખોટો માફિયા મારફત ખોટું ચલણ થઈ ગયેલું છે. અમે એવું કહ્યું કે હું ગામનું આ ત્રીજી વાર ચૂંટાયેલો છું, ખોટું કોઈ જગ્યાએ આવો ભાવ થાય નહીં, ગામ મારું એક ઘર છે, એની જવાબદારી લઈને હું ચાલું છું. હું ગામનો વેપારીનો અને ભાઈ બહેનોનું અને કોઈ માણસને ખોટો પ્રોત્સાહન આવી હાલતો નથી. અને આ તમે માની જાઓ એ કે અમારે સમજવું પડે એમની સાથે તો અમે માનીએ, બાકી માનવું નથી. તો ડેપ્યુટી સરપંચને અમને એક ખોટી વાયક અને કોઈ ક્રાઇમ મીડિયા મને બોલાવી આ ચોખવટ કરવા માટે એનો એક આભાર માનું છું. અને ક્રાઇમ મીડિયાને એમને અંધારામાં રાખી અને આ ચીજને ઉપલબ્ધ કરી છે એ ખરી રીતે ક્રાઇમ મીડિયાને હું તમામ કાગળો બતાવું અને એ ક્રાઇમ ક્રાઇમ મીડિયાને ધ્યાનમાં આવે તો સત્ય વાતને પોરવા માટે મારી સરપંચ તરીકે અને ભીલડી ગામની નમ્ર વિનંતી છે. આની અંદર કોઈ દિવસ ગાયથી વધારે કોઈ હિન્દુ ધર્મને સોગન નથી, એની સોગન કહીને કહું છું કે મારી સાથે કોઈ જાતનો ખોટી વાત કરી છે એની અંદર હું ઊભો નથી, ઊભો રહેવાનો નથી. ચાહે હરેશભાઈ હોય કે ચંદીરામભાઈ હોય કે મારા બાપ કપૂરજી માળી હોય તો પણ હું એની અંદર ઊભો નથી રહેવાનો. અને આ ચીજને ધ્યાનમાં લઈ અને અમે ઠેરાવ મંજૂર કર્યો ઠેરાવ મંજૂર કર્યો નવ પૈકી છ જણાની બહુમતીથી ગ્રામ પંચાયતે ઠેરાવ મંજૂર કર્યો છે. અને એ ઠેરાવ મંજૂર કર્યા પછી એની હળવાશ પકડવા માટે અને ખોટો મને ગુમરાહ કરવા માટે એમણે મને એક સત્તાવન એકની નોટિસ આપેલી હતી. એ નોટિસની અંદર મારી તમામ એ લોકો એલિગેશનો ફાઇલે થઈ અને મને નિર્દોષ છોડવામાં આવેલો છે. એના પછી બીજી બી એક કર્યું છે, બહુમતીથી અમને બજેટ ના પાડી મંજૂર કરવાની. એમાં મારા પરમ સાથીદાર સભ્યોએ કે આ બધું ખોટું પડે, પછી બજેટ મંજૂર ન કરવા ગયા, એમાં પણ મને મારા સભ્યોએ બધે સાથ આપ્યો. અને આ ત્રણ સિવાય કોઈએ કોઈએ ખોટો ગામના વિકાસમાં છોટી ખોટો વિકાસનો રૂકાવટ કરવા પડે છે. અને મેં બોરના પૈસા, આ લોકોએ બોર આનંદ બંગલોજનો બોર બંધ થઈ જતો, મેં ગામના તમામ નાગરિકને આગ્રહ કરી અને બે લાખ સિત્તેર હજાર અને પચાસ હજાર એક ટોકા હારું મેં ત્રણ પાર્ટીથી એક જ ઝટકે પૈસા લઈ પૈસા ભરી મેં બોર લાવવાની મંજૂરી મૂકી. મારા માન્ય શ્રી કેશાજી સાહેબને પણ એ લોકો છેડછેડ કર્યા. એ હવે હવે એ લોકો એવું કહેવા માગે છે કે ઉપરથી કોઈ આવેલું નથી, તો ઉપરથી ના આવે એમાં મારો કોઈ કસૂર નથી, તો પણ મને બદનામ કરે છે. પાઇપમાં પૈસા ખાઈ જાય. હું ખાવા માટે નથી આવ્યો, મારું જન્મ અહીં ભીલડીનો છે અને જે જગ્યા લે છે એ બી ભીલડીના છે. નટુભાઈ, દિનેશભાઈ બધા પાછળ આવેલા છે. એમને ખરી રીતે બેંચાનું ભાન જ નથી કે અહીંયા વ્યવસાય વેરો ધંધો ચાલતો હતો, વાણિજ્ય ધંધો ચાલતો હતો. અને મેં છ મહિના સુધી આ ઠેરા પેન્ડિંગ રાખ્યો. એને દર મિટિંગે અમે આગળના આગળ ધપકાય રાખ્યા. છેલ્લે જતાં આ લોકોએ છ જણા, નવ પૈકી છ સભ્યોએ મને જાણ કરી કે અમે તમારી સાથે જ, એમને અમને લેખિતમાં જાણ કરી અને અમારા અમને લેખિતમાં જાણ કરતો મેં ઠેરાવ મંજૂર કરેલો છે. અને એક વિખવાદ, એક વેમ અને વેમ અને મગજ અને વર્ક કરતો આ ડૉક્ટરનું કામ છે, સરપંચશ્રીનું કામ આ છે કે લીગલી કામ કરવાનું છે. હું લીગલી કરું છું અને એમને એમના મગજને અને વિકાસને બહુ દૂરનો અંતર છે, એના માટે ડૉક્ટર જ તપાસ કરી શકે, હું ના કરી શકું. માટે હું ક્રાઇમ મીડિયાને એમ કહું છું, મારી હકીકતને સોગંદ સાથે હું કહું છું કે હું ક્યાંય ખોટો નથી. ખોટો હું તો હું ગામ સાથે, આજ ગામ મને કહેશે એમ હું ઊભો રહીશ. અને વેપારી મંડળના પ્રમુખનો ઉપયોગ કરે છે એમનું કોઈ અહીંયા ભીલડીની અંદર બધા કરિયાણાના કરિયાણાના વેપારી મંડળના પ્રમુખ છે, મોબાઈલના છે, કપડાના વેપારી પ્રમુખ છે. એની અંદર આ નટુભાઈનો કોઈ રોલ જ નથી, કોઈ કાયદેસર છે જ નહીં, કોઈ રજિસ્ટ્રેશન નથી. અને વેપારી મંડળના પ્રમુખ તરીકે અને એમની ધર્મપત્નીના નામે ખોટી સહીઓ કરાઈ અને વિકાસને રૂંધે છે અને ગામને પાછળ કરવા માટે એનો પ્રક્રિયા બહુ જોરદાર ચાલે છે. પણ હું ગામને બે હાથ જોડીને વિનંતી કરું છું અને મારા ઉપલા અધિકારીને બી હાથ જોડીને વિનંતી કરું છું કે જો આપને અમને અરજી કરી હોય તો આવો કોઈ ખોટો રોગ ફેલાવવાની જરૂર નથી. મને નામદાર
નમસ્કાર, હું જોશી હરેશકુમાર દયારામભાઈ, રહે નવી ભીલડી, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. હું નવી ભીલડી ગ્રામ પંચાયત સાથે છેલ્લા ત્રીસેક વર્ષથી સંકળાયેલો છું અને મારા વાઈફ છે નવી ભીલડી ગ્રામ પંચાયતના મેમ્બર છે. જે અગાઉ એક મીડિયાના માધ્યમથી અહેવાલ પ્રસાર થયેલો કે સર્વે નંબર ચુમ્માળીમાં કોઈ લોકો મોટી જમીન પચાવવાનો કારસો રચી રહ્યા છે, તે વિશે રદિયો આપતા હું એવું જણાવું છું કે નવી ભીલડી તથા જૂની ભીલડી જતા માર્ગ પર તેમજ તમામ જાહેર રસ્તાઓ પર જે દબાણો થયેલા છે તેવી મારી મીડિયાના માધ્યમથી સરકારશ્રીને વિનંતી છે કે તમામ દબાણો દૂર કરી રસ્તાઓ ખુલ્લા કરવામાં આવે, જેથી નવી ભીલડી તેમજ જૂની ભીલડી પ્રજાને કોઈ અગવડ ના પડે અને દરેકનું જીવન સરળ રીતે નીકળી શકે. આવી મારી મીડિયા મારફતે સરકારશ્રીને વિનંતી છે. અને જે અહેવાલો અગાઉ પ્રસિદ્ધ કર્યા છે તે લોકોએ પોતાની અંગત દુશ્મનીના કારણે અને પોતાની અદાવતના કારણે પ્રસિદ્ધ કર્યા છે. જેઓ ખુદ દબાણદાર છે તેઓ પણ હાઈકોર્ટમાં લડી રહ્યા છે અને સ્ટે પર ચાલી રહ્યા છે. આવી મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ મુદ્દાને સચોટ રીતે ચેક કરી અને કઈ રીતે કોણ ખોટું છે તે જાણી જોઈ અને આગળની કાર્યવાહી કરે તે મારી નમ્ર અપીલ છે.